અમે પણ ખુશ છીએ. હું તો બહુ ખુશ છું.
કુલી કોમેડી.
આવ્યા હતા ને અત્યારે મળી ગયા છે કિશનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
પેલા તો ચાર ધામની સાયકલ યાત્રા કરી, એ પેલા દ્વારકા ગયા હતા સાહિલભાઈ. બધા બ્લોગરો ને બધા ક્રિએટરો બધા ભેગા થયા છે, બધી સેલિબ્રિટી. અને અહીંયા
ચતુર ખીચડિયા, જે આપણા સિંગર છે, એમને આપણે.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે તમને ખાસ તો જો કે મેં તમને આ કાલના બ્લોગમાં બતાવી દીધું કે હું રાજકોટ જવાનો છું, તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. રાજકોટની અંદર તો પહોંચી ગયા છીએ અને રાજકોટથી પહેલાં તો કોણ કોણ છે કોમેન્ટ કરી દેજો. હા, રંગીલા રાજકોટની અંદર કોણ કોણ છે એ કોમેન્ટ જરીક કરી દેજો. અને અત્યારે તો મસ્ત લોકેશન છે અને બધા બ્લોગરો ને સિંગરો ને એક્ટરો ને બધા અહીંયા પહોંચી ગયા છે. હજી ખુલ્લું નથી, એક વાગ્યાનો સમય છે એટલા માટે હજી અમે અહીંયા આવી ગયા છીએ. અને આ સાઈડ તો થોડીક જ ટ્રાફિક જેવું નથી, વરસાદ હતો ને એટલે થોડીક આપણા લુક જે આપ્યો છે ને થોડીક પથારી ફરી ગઈ છે. અને મારી સાથે છે આપણે વાત પૂછવામાં એવા માણસો છે, કારણ કે રાજકોટ તો આપણે પહેલી વાર જ આવ્યા હતા એટલા માટે. એટલે મારી સાથે છે હાર્દિક બાપુ. કા બાપુ, કેમ છો? મજામાં? પહેલાં તો તમારો આભાર માનું છું, કારણ કે રાજકોટની અંદર મેં કંઈ જોયું નહોતું ને તમે અમને સીધો ડાયરેક્ટ કંઈ પહોંચાડી દીધો. તો કાંઈ વાંધો નહીં, હું ને હાર્દિક બાપુ છીએ. અને અહીંયા જે અમારે જે ફંક્શન છે એવોર્ડ ફંક્શન, એ અહીંયા પહોંચી ગયા છે. અને અહીંયા જો બધા બ્લોગરો ને સિંગરો ને બધા ઊભા જ છે. અને પછી બધાની સાથે મુલાકાત કરીએ અને પછી વાતોચીતો કરીશું. તો અત્યારે તો આપણે સ્ટાર્ટિંગ બ્લોગનું કરી દીધું હતું, તો કાંઈ વાંધો નહીં, દ્વારકાધીશનું નામ લઈ અને કુળદેવીનું અને દાદાનું નામ લઈને શરૂઆત કરી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. રાજુભાઈ અહીંયા આવી ગયા છે ને એનું બ્લોગનું શૂટિંગ કરે છે. હા, સાહેબની બધા મળી ગયા. કેમ છો સાહેબ, મજામાં ને?
મજા મજા છે.
તો વાંધો નહીં. અને ખાસ અમારા મિત્ર, થોડીક જગ્યા કરો બસ. કેમ છો, મજામાં? તો કાંઈ વાંધો નહીં, હજે તો ઘણા બધા સાથે મુલાકાત કરવાની છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો બહાર તો વરસાદ ચાલુ છે અને અત્યારે અમે પહોંચી ગયા છીએ હોલમાં. એટલે પહેલાં અમે પહોંચી ગયા હતા. આજે જે મહેમાન આવવાના છે એ તો નથી આવ્યા અને ડૉક્ટર સાહેબ અહીં મારી બાજુમાં બેઠા છે. મજા આવે છે, શાંત વાતાવરણ છે એટલે આમ. બહાર તો બહુ વરસાદ આવે છે. અને આ છે અમારું જે કહેવાય ને એ અમારું સ્ટેજ, કારણ કે અહીંયાથી આ ઉપર ચડવા માટે છે ને ખાલી આમ પાંચ પગથિયા જ હોય, પણ એ પાંચ પગથિયા ચડવા માટે તો કેટલી બધી મહેનત કરવી પડે. બરાબર ને ડૉક્ટર સાહેબ?
બરોબર છે, સાચું છે.
મહેનત મહેનત વિશે કઈ બે શબ્દ કયો તમે.
પાંચ પગે મહેનત ને મહેનત તો જેટલા પણ ક્રિએટર્સ હોય એમના માટે એવું હોય છે કે કન્ટિન્યુ મહેનત જ્યારે કરે છે ત્યારે જ આ સ્ટેજ ઉપર અહીંયા પહોંચી શકે છે.
ને પ્લસ ડૉક્ટર સાહેબ, કેવું થાય ખબર છે, મારા યુટ્યુબ ફેમિલીમાં ઘણા મને કોમેન્ટ એમ કરે કે તમારે યુટ્યુબમાં અમારે પણ તમારી જેમ વ્લોગ બનાવવા છે, તો એ લોકોને યુટ્યુબમાં આવવું છે, પણ એ લોકોને કાંઈ માર્ગદર્શન તમે આપવા કાંઈ બે શબ્દ?
બરાબર. હા, જો પહેલી વસ્તુ તો યુટ્યુબની અંદર આવવા માટે કન્ટિન્યુ મહેનત છે તમારે જરૂરી છે.
હા હા,
એવું નહીં કે તમે આજે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને પછી અઠવાડિયા પછી પંદર દિવસે, પણ ડે ટુ ડેનું ડેઇલી ટુ અપડેટ તમારે, કેમ કે પબ્લિકને તમારી ચેનલ ક્યારે સબસ્ક્રાઈબ કરશે? તમે કંઈક એને નવું નોલેજ આપશો અથવા તો તમારી પાસે કંઈક નવું જાણવા જેવું હોય છે તો એ તમને ફોલો, અથવા તો તમે કોઈ કોમેડી વિડીયો બનાવો છો તો કોમેડી એમને તમારા જે વિડીયો છે એમાં ઇન્ટરેસ્ટ લાગતો હોય છે, રાઈટ?
નવું પીરસો કંઈક. હા બરાબર. હમ હમ હા,
તો કન્ટિન્યુ મહેનત કરો. જેટલા પણ યુટ્યુબની અંદર જોઈ રહ્યા છે ને જેમને નવી સ્ટાર્ટ કરવી છે એમના માટે પણ એક ઓપોર્ચ્યુનિટી છે કે તમે આમની અંદર વર્ક કરીને સારું એવું તમારું ફ્યુચર બનાવી શકો છો.
Thank you so much. આપણને ઘણો બધો આનંદ આવ્યો. સાહેબે સરસ મજાની વાત કરી છે ને આ ઉપરથી આ વાત ઉપરથી તમે બધા સહેમત હોય તો કોમેન્ટમાં યસ લખી દેજો. અને આગળનો આ માહોલ કઈ રીતનું છે, કઈ રીતનું આયોજન છે એ આપણે જરીક જોઈશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
મર્દ ખિલાવે, મર્દ ચિંતા ન માને, મર્દ તે મર્દ મર્દ રે, મર્દ કો મર્દ બચાવે, કહે કવિ ગંગ સુન શાહ અકબર મેં હું મંગન મરદ કે. એવા મર્દ નો ફાડ્યો. અને હું આપણે હિન્દી ભાષામાં કહું તો મુચ્છે હો તો વિક્રમ સોરાણી જૈસી વરના ના હો. હે મરદ આપણે કહીએ છીએ ને, મરદ મુશાળા બોલ્યું ન ફરે. મિત્રો, આ જેટલા કલાકાર મિત્રો છે, જે ક્ષેત્રમાંથી આવ્યા છે, કલા ક્ષેત્ર.
સરવૈયા સિદ્ધરાજસિંહ, એમને આપણે સન્માનિત કરીશું એવોર્ડથી. સર, એમને પણ આપણે એવોર્ડથી સન્માનિત કરીશું.
જે આપણે ચાર ધામની સાયકલ યાત્રા કરી સાહિલભાઈ, સોરી સોરી રોહિતભાઈ.
ભાવેશભાઈ સોલંકી, એમને પણ આપણે એવોર્ડથી સન્માનિત કરીશું સન્માનિત કરીશું. ચતુર ખીચડિયા, જે આપણા સિંગર છે, એમને આપણે એવોર્ડથી સન્માનિત કરીશું. હેમા લોઢારી, ભરત લોઢારી, નીતા રાઠી, મુકેશ રાજપરા, કિશન મોઢવાડિયા, જગદીશ ઠાકોર, રાજેશ લોધા લોધિયા, કરશનભાઈ ચૌહાણ.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છું અને હું પણ બહુ ખુશ છું. કાંઈ વાંધો નહીં, એવોર્ડ ફંક્શનમાં આવ્યો તો એવોર્ડ મસ્ત મજાનો મળી ગયો છે.
કરશનભાઈ ચૌહાણના શુભ વરદ હસ્તે આપણે
ઘણા સાથે મુલાકાત કરી, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા.
એવોર્ડથી સન્માનિત કરીશું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા તમારા બધાની આશીર્વાદ કૃપાથી એવોર્ડ મળી ગયો છે. અને મારી સાથે છે અત્યારે વનરાજભાઈ.
નેક્સ્ટ રૂપા કોમેડી, ભાઈ થાનના
આજે એવોર્ડ છે ને એ અમારો નથી, તમારો જ છે.
હા,
ફેમસ કલાકાર એવા રૂપા કોમેડી.
મતલબ તમારા કારણે મળ્યો છે, તમારો જ છે આ એવોર્ડ.
તમારા બધાના સાથ સપોર્ટથી, તમારા બધાના સહકારથી આજે અમને આ બધું અહીંયા સુધી પહોંચાડ્યા છે. અને આ બધું ખાસ કહીએ ને તો તમારો જ છે એવોર્ડ. કા
અને હા, ખાસ તો તમે અમારું પ્રમોશન કરી દેજો.
હા, કાંઈ વાંધો નહીં. અમારા
ચેનલનું નામ છે gulab vanaraj vlogs.
હા ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને મસ્ત મસ્ત બ્લોગ બનાવે છે, વાત પૂછવામાં એવા કા
રૂપા કોમેડી, એમને આપણે સન્માનિત કરીશું એવોર્ડથી વિક્રમભાઈ સોરાણીના શુભ
ના ના, એટલે બનાવી થોડા
સારા બનાવે છે.
વરદ હસ્તે. રૂપા કોમેડી જે થાનથી આવેલા છે.
અને અમારે રાજુભાઈ, રાજુભાઈ બહુ બીજી રહેશે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
હા,
તો જો ચતુરભાઈને એવોર્ડ મળી ગયો,
બધા ભેગા થયા છે.
કમલેશ બાવળિયા,
અમને મળી ગયો, તો હવે બધા આપણે આનંદ કરશું.
ગુજરાતી ફિલ્મ એક્ટર,
હું ખુશ છું,
હું
એમને આપણે એવોર્ડથી
હું ખુશ છું,
હું ખુશ છું,
સન્માનિત કરીશું.
તમે ખુશ છો?
અમે પણ ખુશ છીએ કા.
હું તો બહુ ખુશ છું.
ફૂલી કોમેડી, એમને આપણે એવોર્ડથી સન્માનિત કરીશું.
તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
ગુજરાતી ફિલ્મના ગીત ઉપર આ વરસાદી માહોલ છે, અષાઢ ગગુમ્ય લઘુય એવું સુંદર મજાનું આયોજન છે. બહાર વરસાદ ધમધમે છે, તો અમારે લાભુડીને કહીએ કે સુંદર મજાનું ગીત આપણે વગાડશો અને અહીંથી એક સુંદર મજાનું તમારા મનોરંજન માટે.
આવેલા તમામ કલાકાર અને આટલું સુંદર જે આયોજન કર્યું છે એવા વિક્રમભાઈ સોરાણી અને અરવિંદભાઈ સાકરિયા, તાત્કાલિક જ કાલે જ એનો ફોન આવ્યો હતો મને. હા, એટલે મને ડાન્સ, હું ડાન્સર નથી હો, આ બધું રામદેવજી મહારાજની કૃપાથી બધું ચાલે છે. હા, હું ડાન્સર છું નહીં, મને ડાન્સ આવડતો નથી, પણ અરવિંદભાઈ અને અમારે વિક્રમભાઈનો ખાસ આગ્રહ છે, એટલે બે જ મિનિટ, બે જ બે જ મિનિટ જેટલો આપણું ગુજરાતી ફિલ્મ આપ બધા એક ફિલ્મને ઓળખો છો અને એ ફિલ્મ મને પણ બહુ ગમે છે, એટલે એમનો એવો ખાસ આગ્રહ છે અરવિંદભાઈનો અને ભાઈઓનો બધાનો, અમારા અમારા બટુભાઈ, ખાસ કરીને બટુભાઈ ઠાકોરિયાને એ મારા મોટા ભાઈ સમાન છે અને એમને મારી કલાની કદર કરી છે અને ઘણો બધો અહીંયા આવેલ.
તમારા બધાના સાથ સપોર્ટથી અત્યારે મસ્ત મજાનો એવોર્ડ ફંક્શનમાં એવોર્ડ પણ મને મળી ગયો છે. અને મારી સાથે અત્યારે બહુ દૂરથી આવે છે, કચ્છમાંથી ભાઈ આવે છે, નરેનભાઈ સોલંકી, બરાબર ને?
પ્રિયંક વાડોલિયા.
કેમ છો ભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં, તમે કેમ છો બધા?
બસ, પોતે પણ સિંગર છે. ખૂબ જ આનંદ થયો મળીને તમને. અને ભાઈ તમારું નામ? હા, જય માતાજી ભાઈ, આવજો અમારા ઘરે.
ચોક્કસ ચોક્કસ.
તો કાંઈ વાંધો નહીં, હજે ઘણા બધા ક્રિએટરો અને ઘણા બધા સિંગરોને મળવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે મળી ગયા છે કિશનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
પહેલા તો લાભુડી પ્લસ ઘણા દિવસો પછી તમારી સાથે મુલાકાત થઈ છે, તો પ્લીઝ અમારી ચેનલ વિશે બે શબ્દ કહેશો.
હા, તમારી ચેનલ નામ શું છે?
Chatur one zero one.
Chatur one zero one. સરસ મજાની એમની ચેનલ છે, વ્લોગની છે, વ્લોગ છે તથા પોતે સારા એવા સિંગર પણ છે.
હા,
તો એમની ચેનલને જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. હું કિશન પરમાર ઉર્ફે લાભુડી.
અને હા, તમે જેમ ધૂન ગાઓ છો ને, તમારી ધૂન જોઈને હું પણ બીજે ધૂન ગાવા જઈશ.
વાહ ભાઈ, સરસ સરસ.
જય રામદેવ પીર.
જય રામા.
Thank you. બધા બ્લોગરો ને બધા ક્રિએટરો બધા ભેગા થયા છે, બધી સેલિબ્રિટી, અને અહીંયા બધા જો પોતપોતાના ફોટા પાડે છે અને બ્લોગ બનાવે છે. વનરાજભાઈ કે કરે છે? વનાભાઈ શું કરો છો?
આવડા લોકોને બ્લોગ ઉતારી દઉં છું.
એવું છે. હવે રાજુભાઈ જો પ્રદીપભાઈ સાથે બ્લોગ બનાવે છે. પ્રદીપભાઈ કેમ છો, મજામાં? પ્રતાપભાઈ
એવોર્ડ મળી ગયો ને તમને, congratulation.
thank you so much, તમને પણ સેમ યાર. પ્રતાપભાઈ તમને પણ. આ બધા ક્રિએટરો ભેગા થયા છે ને આ બધા છે રાજકોટના ફેવી સ્ટાર કાનડા કેન્ટ તો પણ ચાલે. અને અત્યારે અહીં જો ચાલુ છે વરસાદ ચાલુ છે અને મારે જવું છે ને પણ વરસાદ ચાલુ છે, જોયું છે તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ચાર ધામની સાયકલ યાત્રા કરી એ પેલા દ્વારકા ગયા હતા સાહિલભાઈ અને રોહિતભાઈ, કેમ છો, મજામાં?
બસ મજા હો, તમે કેમ છો?
બસ મજામાં. એવોર્ડ મળી ગયો એટલે કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you ભાઈ.
અને સાચું કહીને તો આ એવોર્ડ છે ને આપણે આપણે સબસ્ક્રાઈબર મિત્રો છે, વ્યુઅર્સ મિત્રો, એનો ગણાય, બરાબર ને?
હા
એના થકી આપણે અહીંયા પહોંચ્યા છીએ, બરાબર ને? તો અમારી ચેનલ વિશે કાંઈ કહેવા માંગો છો?
બસ મહાદેવની એટલી ઈચ્છા છે અને ખાસ કરતો તો અમે જો આ વ્લોગ જોતા હો ને તો ભાઈને બંધો સપોર્ટ કરજો. ભાઈ ભાઈ ખૂબ મહેનત કરી રહ્યા છે. ભાઈની ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે કમેન્ટમાં અમારા.
Okay, thank you so much Sahilbhai and Rohitbhai.